તો સમગ્ર ભારતમાં આજે ગઈકાલે રામનવમીની ઉજવણી કરવામાં આવી. રામનવમીના જન્મદિવસ નિમિત્તે ભક્તિભાવથી સમગ્ર દેશમાં ઉજવણી શ્રદ્ધાભેર કરવા માટે સાવલીમાં પણ હિન્દુ ધર્મ રક્ષા સમિતિ દ્વારા રંગે ચંગે ઉજવણી કરાઈ. ત્યારે savli ભીમનાથ મહાદેવ મંદિરથી શોભાયાત્રાની શરૂઆત કરી રામ ભક્તો દ્વારા હર્ષોલ્લાસ સાથે ડીજેના તાલે ભક્તિમાં મગ્ન થઈ ઉજવણી કરવામાં આવી. શોભાયાત્રામાં યુવાઓ, વડીલો અને બહેનોથી ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ઠેર ઠેર શ્રીરામના પુષ્પવર્ષા અને કંકુ તિલક કરી વધામણા કરવામાં આવ્યા. રામધૂનની અને જય શ્રી રામના નાદથી સમગ્ર savli નગરનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ભીમનાથ મંદિરથી બજાર બાદ થઈ પોલીસ સ્ટેશનથી નીકળી ખાડિયા બજાર પરકડવી યંગ બ્લડથી પસાર થઈ ભીમનાથ મંદિર શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું. savli પોલીસ દ્વારા ખડે પગે રહી સમગ્ર શોભાયાત્રા દરમિયાન કોઈ જ અનિચ્છનીય બનાવ ન બને તેને માટે બાજ નજર રાખી ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજ રોજ સાવલીમાં રામનવમીની શોભાયાત્રા રાખવામાં આવી હતી, ત્યારે શોભાયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. ત્યારબાદ savli નગરમાં ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત થયું. રામ ભગવાનની પ્રતિમાને આરતી આરતી ઉતારીને ભવ્ય સ્વાગત કર્યું હતું. જાણે લાગે છે savli નગરની જનતા પૂરેપૂરી રામમય બની ગઈ હોય એવી રીતે વાતાવરણ ઊભું થયું હતું. ત્યારબાદ શોભાયાત્રા પૂર્ણ આપણે શ્રી ભીમનાથ મહાદેવ મંદિર ખાતે કરવામાં આવી. ત્યાં મહાપ્રસાદીનું ખૂબ સારી રીતે આયોજન કરેલું હતું. ત્યાં ખૂબ મોટી સંખ્યામાં રામ ભક્તોએ મહાપ્રસાદી ગ્રહણ કરીને શાંતિપૂર્વક શોભાયાત્રા પૂર્ણ થઈ.